મુખ્યમંત્રી બાલાસિનોર તાલુકાના રૈયોલી સિંચાઈ લિફટ ઇરિગેશન પાઇપલાઇન માટે ચાલતા પ્રોજેક્ટની નિરીક્ષણ મુલાકાતે પહોંચ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં સિંચાઈ, રોડ રસ્તા, પાણી પુરવઠા જેવા અગત્યના પ્રગતિ હેઠળના વિવિધ પ્રોજેક્ટ્સની સાઇટ વિઝિટ કરીને કામોની ગુણવત્તા ચકાસણી, કામગીરીની પ્રગતિ અને સમગ્ર પ્રોજેક્ટ્સની તલસ્પર્શી વિગતો મેળવવાનો નવતર અભિગમ અપનાવ્યો છે. આ અભિગમને આગળ ધપાવતા મુખ્યમંત્રી શનિવારે મહીસાગર અને ખેડા જિલ્લાના પાંચસો એક્યાસી કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણાધીન ઉદવહન સિંચાઈ લિફટ ઇરિગેશન પાઇપલાઇન પ્રોજેક્ટની નિરીક્ષણ મુલાકાતે પહોંચ્યા હતા. આ લિફ્ટ ઇરિગેશન પાઇપલાઇન પ્રોજેક્ટ મધ્ય ગુજરાતના ખેડા અને મહીસાગર જિલ્લાના એકસો પચ્ચીસ ગામને સિંચાઈ સુવિધા પૂરી પાડશે. ખેડા જિલ્લાના કપડવંજ, કઠલાલ, ગળતેશ્વર અને ઠાસરા તથા મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના કુલ મળીને એકસો પચ્ચીસ ગામો લાંબા સમયથી સિંચાઈ સુવિધાથી વંચિત રહેલા હતા. આ ગામોને વણાક બોરી વિયરની ઉપરવાસના ભાગેથી મહી નદીનું પાણી ઉદવહન કરીને સિંચાઈ સવલતો આપવા નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગે રૂ. પાંચસો એક્યાસી કરોડના અંદાજિત ખર્ચે આ યોજના હાથ ધરી છે. આ ઉદવહન સિંચાઈ યોજના દ્વારા એકસો પચ્ચીસ ગામોના એકસો તેત્રીસ તળાવો તથા એક નદીમાં મહી નદીનું પાણી પહોંચાડીને આઠ હજાર એકસો હેક્ટર કમાન્ડ વિસ્તારમાં સિંચાઈ સુવિધા પૂરી પાડવાનો હેતુ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ લિફ્ટ ઇરિગેશન પાઇપલાઇન પ્રોજેક્ટની પ્રગતિનું નિરીક્ષણ કરવા સાથે બાલાસિનોરના રૈયોલી ખાતે નિર્માણાધીન ચાળીસ લાખ લીટરની ક્ષમતાના સંપ તેમજ જી પાઇપલાઇનની કામગીરી પણ નિહાળી હતી. મુખ્યમંત્રીએ સંબંધિત અધિકારીઓ અને ઇજનેરો તથા સાંસદ અને ધારાસભ્ય સહિતના પદાધિકારીઓ સાથે આ સંદર્ભમાં બેઠક યોજીને વિસ્તૃત સમીક્ષા હાથ ધરી હતી. તેમણે આ બધા જ કામની ગુણવત્તા જાળવણી સાથે સાથે નિર્ધારિત સમય મર્યાદામાં એટલે કે બે હજાર સત્તાવીસ સુધીમાં સમગ્ર યોજના પૂર્ણ થાય તે માટે પણ જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. મુખ્યમંત્રી સાથે આ નિરીક્ષણ મુલાકાત વેળાએ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથસિંહ બારિયા, જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, પંચમહાલના સાંસદ રાજપાલસિંહ જાદવ, પંચમહાલના પૂર્વ સાંસદ રતનસિંહ રાઠોડ, બાલાસિનોરના ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, બાલાસિનોરના પૂર્વ ધારાસભ્ય શ્રી રાજેશભાઈ પાઠક સાહેબ, જળ સંપત્તિ વિભાગ સેક્રેટરી કે બી રાબડિયા, મધ્ય ગુજરાત ચીફ એન્જિનિયર અને અધિક સચિવ એમ ડી પટેલ, જિલ્લા કલેક્ટર નેહા કુમારી, જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલ, જિલ્લા પોલીસ અધિક્ષક સહિતના વરિષ્ઠ અધિકારીઓ જોડાયા હતા. રિપોર્ટર છત્રસિંહ ચૌહાણ, મહીસાગર.